એસટી બસમાં પાટણ અપડાઉન કરતા ધોરણ નવમાં અભ્યાસ કરતા અઘાર ગામના નાબાલિક વિદ્યાર્થી દ્વારા એક ગામની નાબાલિક વિદ્યાર્થીની સાથે એસટી બસમાં અપડાઉન દરમિયાન બીભત્સ ચેન ચાળા કરી પરેશાન કરવા મામલે નાબાલિક વિદ્યાર્થીની દ્વારા નાબાલિક વિદ્યાર્થી સાથે એસટી બસમાં જ ચકમક કરતા એસટી બસમાં સાથે અપડાઉન કરતા અન્ય સહ અધ્યાયી દ્વારા અઘાર ગામના નાબાલિક વિદ્યાર્થીને સમજાવી નાબાલિક વિદ્યાર્થીની પાસે માફી મંગાવી મામલો શાંત કર્યો હતો. પરંતુ એસટી બસમાં મુસાફરી કરતા અઘાર ગામના અન્ય સહ અધ્યાયીઓએ એક ગામની વિદ્યાર્થીની પાસે અઘારના વિદ્યાર્થીને માફી મંગાવી હોવાની જાણ ગ્રામજનોને કરાતા ગ્રામજનો અકળાયા હતા અને આવેગમાં આવી ગુરુવારે અઘાર એસટી પિકઅપ સ્ટેન્ડ આગળ એકત્ર થઈ એસટી બસને ઊભી રાખવાનો પ્રયાસ કરી માથાકૂટ કરતા અને આ બાબતની જાણ Saraswati police, Patan L C B, S O G સહિતના પોલીસ અધિકારીઓને થતા વાત વણશે તે પહેલા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અઘારના ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ ઘટનાની જાણ નાબાલિક વિદ્યાર્થીનીના ગ્રામજનોને થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કોઈ અણબનાવ બને તે પહેલા પોલીસ દ્વારા કાયદેસર ફરિયાદ નોંધાવવા સલાહ આપતા નાબાલિક વિદ્યાર્થીની સરસ્વતી પોલીસ મથકે અઘારના નાબાલિક વિદ્યાર્થી સહિત નવ લોકોના નામજોગ અને અન્ય ટોળા સામે ફરિયાદ નોંધાવતા સરસ્વતી પોલીસે રાયોટિંગ અને પોક્સોનો ગુનો નોંધી ગણતરીના કલાકમાં ચાર લોકોની અટકાયત કરી હતી, જેમાંથી એક નાબાલિક હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બાકીના આરોપીઓને ઝડપી લેવાની સરસ્વતી પોલીસ દ્વારા કામગીરી ચાલી રહી હોવાનું સરસ્વતી પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું.